જલારામ બાપાને સાધુ બહુ વાલા લાગતા, એમ સગાળસાને પણ સાધુ બહુ વાલા લાગતા હતા. એમાં એક દિવસ જલારામ બાપાને આ સાધુ સંતોની એને એને એના દર્શન ગમે, એની સેવા ગમે. તો એક સાધુની મંડળી આવી, એણે કીધું કે જલા, અમે તો અયોધ્યાથી આવીએ છીએ. અયોધ્યા સે આતે ઓર તમારું નામ સુના હે? તમારું નામ સાંભળ્યું જલારામ, તમે નાની ઉંમરમાં સાધુ સંતોને આટલી સેવા કરીને રાજી કરો છો. જલા, આજ તો અમારી ઈચ્છા કે આજ કુછ પ્રસાદ મિલે, આજ આજ અમને રસોઈ છે. જલારામ બાપા આ સાધુ સંતોની આંખોને જોઈને રાજી થતા થતા દળેલા ઘઉં પડ્યા હતા એ લઈને ધર્મશાળા બતાવી આવ્યા કે તમે આને જરા સાફ કરો તો હું સામગ્રી લઈને આવું. ઘી ને ગોળ જોખાવીને આવ્યા અને એ ધર્મશાળા એ દેવા જતા હતા. એમાં સામેની દુકાનવાળો રોજે રોજ એનું બધું લિસ્ટ રાખે, શું કરે શું નથી કરતો. આ દુકાનવાળા છે એ દેવજી કાકા જલારામ બાપાને કાકાશ્રીને કીધું કે હવે દુકાનના બોર્ડ ઉતારવા પડશે. તો કે કેમ? કે આ ઘી ને ગોળ જોખાવીને ધર્મશાળા ગયો. અરે પણ ધર્મશાળા ન જાય મારો ચલો. આવો એને કાકાનો ભરોસો. શું કામ? એ પોતાના ખાનામાં ગલામાં વેપાર ધંધાના પૈસા આવે ને ગણીને મૂકે, પછી પૂછી જલા આજ કોઈને કઈ આપ્યું? જલારામ બાપા કે આજે બે સાધુને એક એક પૈસો આપ્યો, પણ જ્યાં ગણે ને તો એટલા જ પૈસા હોય. આજ કોઈ સાધુને કઈ આપ્યું? કે હા કાકા, આ સાધુને એક ત્રણ લંગોટીનું કાપડ આપ્યું છે, પણ જ્યાં કાપડને માપે ત્યાં એટલું જ હોય. કાકાનો ભરોસો પાકો. પણ આજે આ ચાળિયા કાકા એ બરાબર એક્ઝામ પરીક્ષા હોય ને પેપર આવું પેપર કઠોર લઈને કીધું કે તમારે જોવું હોય તો હાલો, હું ખોટું બોલું તમને રોજ એમ લાગ્યા કરે, આજ તો જોઈ લ્યો. કાકા જમતા જમતા ઉઠ્યા, દરવાજેથી આમ નજર કરી તો ખરેખર ધર્મશાળાએ જાતા હતા જલારામ બાપા. દેવજી કાકાએ બૂમ પાડી કે જલા, પગ ધીમા પડી ગયા. શું કામ? કે આજ ખોટું બોલવું પડશે, આજ ખોટું બોલવું પડશે. કાયમ તો સાચે સાચો વ્યવહાર સાચવતો તો ખબર નહીં, પણ આજ ખોટું બોલવું પડશે. કે જલા અત્યારે તો હા કાકા ધર્મશાળા બાજુ જાઉં છું, ધર્મશાળા જાઉં છું, પણ આમાં શું લઈ જાય છે ભાઈ? કે કાકા આમાં છે ને, આમાં છે, આમાં છાણા છે, આમાં પાણી છે. ઓલો ચાળિયો કાકો કે હમણાં ઓલા ભનુભાઈ ત્યાંથી ઘી ગોળ જોખાવ્યું એટલી વારમાં છાણા પાણી થઈ ગયા.
દેવજી કાકાએ કીધું કે લાવ છે જોવા તો દે, છાણા પાણી કેવા છે. આમ જ્યાં ખોલ્યા તો ઘી ને ગોળ બેમાંથી એકેય નહીં ને છાણા પાણી છે. એટલે ઓલા ચાળીએ કાકાએ કીધું જેલા સાચું બોલ ને, સાચું બોલતે ઘી ગોળ જોખાવ્યા હતા કે નહીં? તો કે હા જોખાવ્યા હતા. તા છાણા પાણી? તો કે મને ખબર નથી છાણા પાણી કોણ કરી ગયો અને કેમ થઈ ગયા. કાકાને ભરોસો ના આવી વાતથી કે જેલા કોઈ દી ખોટું ન બોલે, કેમ આજે આમ કર્યું? કે કાકા મને ભરોસો હતો, પણ જો સાચું બોલીશ ને તો તમે મારા સાધુની નિંદા કરશો, અને સાધુની નિંદા કરશો ને તો આપણી એ પુણ્યની કમાણીમાંથી આપણી પેઢીઓને નુકસાન જશે. સાધુની નિંદા ન કરવી, એની નિંદા ન કરવી. પછી ગમે એવા કપડામાં ગમે હોય એની હારે આપણો સવાલ આપણો સવાલ એટલા પૂરતો એના દર્શન પૂરતો રાખીએ, બીજી આગળ ઉપરની કોઈ બાબતમાં ભાગ ન લઈએ. કાકા આજ મને મોકો મળ્યો છે, મને જોવા જાવો છે, એ કોણ છે મારી આટલી બધી સંભાળ લે છે? માતાઓ, બહેનો, સજ્જનો, દીકરીઓ, જમાયો, અહીં જેટલા પધાર્યા છો, કોક દીક તો તપાસ કરો કે આવું અણમોલ જીવન આવી જ રીતે જીવવાનું છે, આવી જ રીતે. ભાઈ મૈથુન, આહાર ને નિદ્રા, ચાર ઘરમાં તો પશુઓ જીવે છે. મનુષ્યનું શરીર વળી તમને તો તમારી પેઢીઓમાં આગલા પુણ્ય જમા હતા ને, એ પેઢીઓ વાળા તમારા ઘેર એક પછી એક એક પછી એક પેઢીઓમાંથી આવ્યા. જંતુ નથી કોઈ, જંતુ જીવ જંતુ આજુબાજુમાં કસ્તર પડ્યું ને ઉગી નીકળ્યા. વરસાદ વરસે ને એમાં બીજ વરસતા હોય, જ્યાં પડે ત્યાં ઉગી નીકળે. શું કામ? એ બધા મૂંગા જાનવરો માટે ઉગી નીકળે, જ્યાં પડે ત્યાં. પથ્થર ઉપર પડે તો પથ્થર ઉપર ઉગી જાય, અને કોઈ બીજ કદાચ કોઈ પાંદડા ઉપર પડ્યું તો એ પાંદડાને પાંખું આવી જાય. કોઈ બીજક એક ખડના ઘાસના તણખલામાં પડ્યું તા તો તણખલું બીજા તણખલાને લાગ્યું, બે તણખલા બીજા ચાર તણખલા થઈને તો હાલવા માંડ્યા ખડમાખડીને જેમ. ખડમાખડીનું પ્રોડક્શન તમે કયો મને કે ગામ એની ખડ માખડી તમે જોઈ હોય ગામડામાં, આમ હાલવા માંડે, પણ બીજે જ્યાં પડ્યું ત્યાંથી ચેતન અવસ્થા એની ચાલુ થઈ, એ ઘાસમાં જીવ આવી જાય. આવી રીતે જલાએ કીધું કે કાકા હું જુઠ્ઠું બોલ્યો, પણ આજ મને જવા દ્યો ને, એ કોણ છે મારી આટલી બધી કાળજી રાખે છે, મને આટલું સાચવે છે, અમારી સામે કેમ નથી આવતો, મને જોવા જાઉં છે કાકા. આ સત્તર અઢાર વર્ષની અવસ્થામાં લગ્ની લાગેલ અને એ જોવા નીકળ્યા છે તો જેતપુરની આજુબાજુમાં એક ગાલોર નામના ગામમાં, દેવકી ગાલોર ગામના પાદરમાં ભોજા બાપા સાવલિયા શાખના લેવા પટેલ પેઢીઓમાં પુનાઈ પડી હતી. રમેતવન નામના એક મહાત્માએ એની પર અમી દ્રષ્ટિ કરી, અંતરની આંખો ઉઘાડી, ખબર ન પડી જીવન દિશા બદલી ગયું, જીવન દિશા બદલી ગયું, ખબર ન પડી. આપણને ક્યારેક ખબર નથી પડતી કે આ હું શું કરું. સમજણો થઈ, ભણેલો ગણો ભણેલો ગણેલો થઈ, આ તમાકુના ડૂચા સોપાર્યું ભેરા, આ મોંમાં તાળવામાં ચાંદિયું પડી ગયું, હોજરીમાં ક્યારેક ક્યારેક ખાવાનું બહાર નીકળી જાય. આવા સમજણા થઈને આ શું કરો છે યાર? ભજન તમારા પૂરા થશે ને ત્યાં તમે સૌ સૌને તરપકડે જાશો, પછી અમે અહીં સાફસૂફ કરીએ તો બે ટોપલા જેટલા તમારા માવાના કાગળ. મોટી નદી આવતી હોય આડી તમે ધુબકો મારીને પડી જાવ ને, આ તમાકુ જેવા ડૂચા મૂકી નથી શકતા, તમે શું મૂકી શકવાના હતા? શું મૂકવાના હતા? આવા તમાકુના ડૂચા પેટમાં લાઈ લગાડે, તાળવાને સળગાડી નાખે, યાદશક્તિ ડાઉન કરી નાખે. તો એ સમજણા થઈને કયો કંટાળો છે તમને? કઈ કંટાળો દૂર કરવા માટે તમે વ્યસનનો આશ્રય પકડો, કયો કંટાળો છે? એ કંટાળાને દૂર કરવા માટે આખી એક મેથડ, આખી એક પદ્ધતિ, આખો એક રીત, એક રિવાજ સાધુ સંતોના ઘરમાં સત્સંગનો રિવાજ છે કે આ રસ્તેથી આ લોકોને રસ્તો મળ્યો, આ રસ્તેથી આ લોકો સરનામે પહોંચી ગયા, આ રસ્તેથી એના ઘરમાંથી કલેશ ગયો, આ રસ્તેથી આ રસ્તેથી આ રસ્તે, એવા પવિત્ર ચરિત્રનો મહિમા ગાતા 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 હૃદયને તમારી પેઢીઓમાં, તમારી પૂર્વજોની પેઢીઓમાં જે આગલા પુરુષો છે એ કંઈક જમા કરીને ગયા છે, એ તમને વારસામાં, તમને ભાગમાં, તમને જે મળ્યું છે તે એવા પ્રકારનું મળ્યું છે કે એ મેળવેલું અથવા તો મળેલું તમને યથાર્થ સારા અને પવિત્ર વિચારોમાંથી નવું જીવન આપે એવું એ મળ્યું. જલારામ બાપા એ દેવકી ગાલોરના મારા ખ્યાલથી એ પાદરમાં પહોંચ્યા ને, અને ભોજા બાપા વાડી ખેતરથી આવીને હાથ પગ ધોઈ અને બહાર નીકળ્યા. મને ખબર છે ભાઈ, બહાર નીકળ્યા ને એટલે ભોજા બાપાએ આમ નજર કરી નેજવા માંડ્યા, કોણ ભાઈ? એ એ ભાઈ કોણ? આવો બાપા આવો, એક મિનિટ જરા ધ્યાન દેજો ને, મારામાં નહીં, આ બોલે છે ને એ વાયર કરંટ વાળા છે. ત્રણે ત્રણ વાયર તમારા હાથે હશે ને તો એ ત્રણે વાયરમાં હમણાં કરંટ લાગશે. ભોજા બાપાએ કે કેટલે ગોતો છો ભાઈ, કેને ગોતો છો?
જલારામ બાપા કે આને પહેલી વખત હું જોઉં છું ને મને કેમ પૂછી કોને ગોતો છો? જલારામ બાપાએ સીધે સીધું કહી દીધું કે મારા ઘી ગોળમાંથી છાણા પાણી કરી ગયો ને એને ગોતું છું. ભોજા બાપા કે પણ તારા ગામને પાદર આવ્યો તેથી ઓળખો નહીં ને હવે ગામે ગામ ગોતવા નીકળું છું, તારે ગામને પાદર આવ્યો. જલારામ બાપાને કાન ચમકે કે મારે ગામને પાદર? તો ખા તારે ગામને પાદર કે કઈ સમજાતું નથી, મારે ગામને પાદર આવ્યો એનું ઓળખું નહીં એવું તો નો જ બને. અરે પણ તારે ગામને પાદર આવ્યો એણે કીધું. તારે કાકાએ પૂછ્યું કે શું છે આમાં? તો એણે કીધું કે આમાં છાણા અને પાણી છે. જલારામ બાપા કે તો મેં કીધું તું. એ કે જલાઈ તે નથી કીધું, છાણા પાણી કરી ગયું ને એણે કીધું. હું તમને એ કહું છું, હાથ જેનો ફાટેલી નોટ પાસે પહોંચી ગયો હોય, હાથ જેનો નાકમાં વયો ગયો એ તાલી નો વગાડે. મારે તાલીનો તમાશો નથી કરવો, પણ જાગો એમ કહું, જાગો. તાલી તમે જ વગાડો ને તમે જાગો, જાગરણ તમારું છે. અમને જો સરનામા વિના ના થઈ ગયા, ક્યાં ગામના છે હજી પાકું નથી, ક્યાં ક્યાં ગામના છે એ હજી પાકું નથી. કયો કે અમે સુરત મેં તમને જોયા હતા, આપણે કઈ કે સુરતમાં રામમઢી છે. અરે પણ મેં તમને રાજસ્થાનમાં રણુજામાં જોઈ, કઈ ન્યાય અમારી રામમઢી છે. અરે મેં તો તમને અહીંયા બાબરામાં જોયા, પણ કે ન્યાય અમારી છે. આવું સરનામું કંઈ પાકું નથી, એડ્રેસ બધાય છે પણ એ તમારા છે, તમને ઓળખવા માટે, તમને પહોંચવા માટેના. તો જલારામ બાપાએ કીધું એ તો હું બોલ્યો તો, મેં કીધું છાણા પાણી, અને હું તો ખોટું બોલ્યો તો, આમાં ઘી ગોળ છે, તો હું ખોટું બોલ્યો તોય છાણા પાણી કોણ કરી ગયું? ભોજા બાપા કે ઈ કરી ગયો કે જેણે ઘીના ગોળમાંથી છાણા પાણી કરી ગયો ને ઈ જ કરી ગયો. અને જ્યાં હવે તારે ઘેર આવશે, જો વાર્તા નથી કરતો, આને વચન કહે છે, વચન. ભોજા બાપા ભોજલ સદગુરુ અહીં આપણી બાજુમાં છે, અને વળી આપણા જ, બીજા કોઈ હોય તો આપણે ગળે ઉતારવું ભારે પડે. હાવ બિલકુલ આપણા. જ્યાં હવે તારે ઘેર આવશે તોય જલારામ બાપાને મારે મારે ઘેરે પણ મારે ઘેરે ભગવાન કોઈ દી ન આવે, મારે ઘેરે કેવી રીતે આવે? કે ભાઈ હું વાર્તા નથી કરતો, તને વચન કરું કહું છું, તારે ઘેર આવશે, તારે ઘેર આવશે. શબરી તું ધીરજ રાખજે, એક દી મર્યાદા પુરુષોત્તમ અવતારની લીલામાં પધારશે. તેથી આ મારી ઝૂંપડીમાં મેં તપ કર્યું, મેં ભજન કર્યું, મેં સાધના કરી, મેં અનેક પ્રકારની તિતિક્ષાઓ સહન કરીને ઐશ્વર્યને બાત પકડી એના ચરણમાં રગદોડાઈને જીવ્યો છું. મને ભરોસો છે પાકે પાકો કે શબરી મર્યાદા પુરુષોત્તમ પરમાત્મા અવતારની ભૂમિકામાં આવશે ને, એટલે મને ભરોસો છે શબરી આ ઝૂંપડી આવશે, આ ઝૂંપડીને મૂકીશ નહીં. એ પેઢીઓને મૂકતા નહીં, પેઢીઓમાં કોક દી ભેરો થઈ જશે. કારણ કે જેટલી પેઢીઓ છે ને એ બધી પિતૃલોક આખો બીજ મારે છે. બીજનો આખો ભગવાને ધર્મ બનાવ્યો, બીજનો ધર્મ બનાવ્યો, બીજ ધર્મ. ભોજા બાપાએ આવી, અરે જલારામ બાપાએ આવીને વાત કરી વીરબાઈ માને કે બાપા તો અહીં નજીકમાં જ મળી ગયા, આ દેવકી કાલો અહીં અહીં નજીકમાં છે. તો બાપા કઈ બોલ્યા નહીં કે બાપાએ કીધું તારે ઘેર આવશે. વીરબાઈ નિશાસુ માઈ નિશાસુ નહીં, આપણે ઘેર, આપણે ઘેર એવું તમને થયા રાખે, આપણે ઘેર એમ થયા રાખે. તમને એમ થાય કે આપણાથી ન થાય, પણ તમારાથી થાય એવી તમારી આગલી પેઢીઓની જમા બેલેન્સ બોલતી હોય એટલે ફરજિયાત તમારાથી થઈ જાય. અગર આને તબલા વગાડવાની આનું લાઈન જ નથી, એનો વિષય જ નથી કે હું આ તબલા વગાડું, પણ એ થઈ જાય ઓટોમેટિક, ઓટોમેટિક. ખબર નહીં કોઈ કરંટ જ આપણને એવો લાગી જાય, કોકના બોલવાનો, કોકની અમી દ્રષ્ટિનો, કોકના હૃદયના શુદ્ધ ભાવનો કરંટ આપણને લાગી જાય. આવા કરંટ સાથે અમે તમારી પાસે આવ્યા હતા. આજના મંગલ પ્રભાતથી અમને તાલાવેલી લાગી હતી કે અમે જલ્દી જલ્દી વીર માતાઓની પૂજા, વીર માતાઓના દર્શન કરશું. અને હકીકતમાં એ વીર માતાઓની પૂજા, એના દર્શન એવો અવસર અમે જોઈને અડતાળા ગામ અને પડશાળા પરિવાર, પોલરા પરિવાર, આખું નગર જેણે જેણે જેટલી ભાવનાઓથી આ પ્રસંગને પોતાનો માની અને એ પ્રસંગને દીપાવ્યો છે, બધાને અમે હૃદયપૂર્વક એના આભારી ભાવથી એને સાધુવાદ આપીએ. સૌને જય સિયારામ કરીએ છીએ. કહેવાનું માત્ર એટલું હતું, એ તમને યાદ કરાવવા માટે જ બોલ્યો. આ ભોજા બાપા જેમ વાત કરી ગયા ને એમ જ દેવાયત પંડિતને વાત કરી ગયા. સુભાજીના ચેલા પંડિત દેવાયત બોલ્યા, હું બોલ્યા કે ગુરુજીના વચને શિષ્ય સહેજે તરે, ગુરુજીના વચને શિષ્ય સહેજે તરે. એને કાંઈ પ્રયાસ ન કરવો પડે, એના વચનની પરાજ એને અંતરમાંથી એકાગ્ર બનાવી અને સુરતાને ઘેર લઈ જાય. આ બોલે અહીંથી અહીંથી સાંભળે, બે ભેળા થઈ જાય. હું તમને કોઈ દી મગજમાં આવતું જ નથી આ બોલે ઈવડે કોણ છે ને સાંભળે એ કોણ છે, આ બે ભેળા થઈને ક્યાં ગુમ થઈ જાય છે એ કોણ છે.
તમને આમ વાત રફ કરું છું એટલે એમ લાગ્યા કરે, પણ તમે અતિ મહત્વના છો. જેને ઘરે તમે આવ્યા છો એ તમારી પેઢી પુણ્યશાળી છે. દીકરીઓ પણ જેને ઘરે અવતારી બનીને આવ્યો છે એ દીકરીઓ પણ પુણ્યશાળી છે. એ આ અમારા જમાયું બનીને આવ્યા છે એ લોકો એ પુણ્યશાળી છે. પણ ગીરદી બહુ થઈ ગઈ ને એટલે પાકીટ ક્યાં મુકાણું એ ભૂલાઈ ગયું છે, પાછું હાથ નથી આવતો. ગીરદી બહુ થઈ ગઈ. કોની ગીરદી થઈ? આપણી લાગતી વળતી લાગતી વળગતી દેહાદિક, ઇન્દ્રિયાદિક, વિષયાદિક, ભોગાદિક, આ બધી બાબતોમાં આપણને તાલાવેલી ચટપટી લાગી કે જલ્દી હું રહી ગયો, હું રહી ગઈ. ઓહો, મંડ્યા બધાય ભાગવા દરિયાની સામે કાંઠે. ન્યા શું કરશો? એ જોબ. અરે જોબ એટલે મોટા પ્રકારની, ઊંચા પ્રકારની ગોધરિયા જેમ આપણે ખેતરે કરીને એ પ્રકારની મજૂરી, એનું નામ જોબ. ઇંગ્લિશમાં એને જોબ કહે છે. એને ટાઈમ નથી એ જોબમાં કે રસોઈ કોણ બનાવે, કે તારી મમ્મીને કે મારી મમ્મી તો મોબાઈલમાં આવશે. મોબાઈલ મમ્મી રસોઈમાં મીઠું કેટલું નાખવું? કે ભાઈ હું જ ભૂલી ગઈ, તને શું કહું, મીઠું કેટલું નાખવું? મોબાઈલમાં રસોઈ બનાવી એ જોબ. જોબ હું રાજી થાઉં છું, પણ જોબ કરવા ગયા છો તો જોબની કિંમત તો ચૂકવો. અહીં કેવડો મોટો ભારો માથા માથે, પછી તમાકુ ખાય કે હું ગારું ખાય, કેટલા કરીને તમને મોકલ્યા છે. દીકરીઓ ભાગ્યો છે. હું કોઈની ટીકા નિંદા કઈ ઈર્ષાના ભાવથી નથી કહેતો, પણ તમારી આ જરૂર હોય તો જાજો. આવડા મોટા મોબાઈલ લઈને તમને કાંઈ હરામ આમાં ખબર પડતી હોય છતાંય હું માસ્તર થઈને આવું બોલું છું, સાધુને શોભે નહીં એવું. આજ સરસ મજાના અમારી ઉર્વિશા દીકરી ભજન બોલતા હતા. એ ભજન સાંભળવા માટે હું આજુબાજુમાં જ હતો, એટલે પછી એમ થયું કે અડતાળાથી આજુબાજુમાંથી કેટલા તો આમ દૂર દૂરથી આવ્યા છે, એ બધાને એમ થાય કે ઓલો આવ્યો છે આમ મોઢું દેખાડીને નીકળી જવાનો છે, કંઈક કહેવાનો છે. હું તમને ખરેખર કાંઈ કહેવાનું કહેવાનો જ નથી, કહેવા માગતોય નથી. કોઈ વાત તમારાથી અજાણી નથી કે મારે તમને કહેવી પડી કે કેવી પડે. એક દિવસ બાળીનાથ બાપા બેઠા હતા અને ડાલીબાઈ નીકળ્યા, એટલે બાળીનાથ બાપાએ ડાલીને બોલાવી કે અહીં બેસતો દીકરા. ડાલીબાઈ બેસી ગયા. કે ડાલી, કે આપણો રામદેવ તો જો કેવા કેવા કામ કરે છે, કેવા કામ કરે છે કે હવે મારી ક્યાંય જરૂર ન પડે. મારા હૃદયના ભાવ જાગે કે આવું રામદેવ કરે તો સારું, તો એવું કામ કરે. મને એમ થાય કે આવું કરે તો સારું, તો એવું જ કામ કરે. કે ડાલી, હવે હું પલોઠી વાળીને અહીં બેસી જાઉં. રામદેવજીને તું કહેજે, રામદેવને તું કહેજે કે જે કામ અઘરું લાગે, ન થઈ શકે એવું લાગે. સાંભળો ને ભાઈઓ બહેનો, એ દીકરીઓ જમાયું, એ ગામના પરગામના, એ જોવા આવ્યા, સાંભળવા આવ્યા, જે હોય બધા સાંભળો. આ હું સારું નથી બોલતો, કઠોર બોલું છું. એણે કીધું કે તું રામદેવને કે બાળીનાથ બાપા રામદેવજીના પરંપરાના કુલગુરુ છે. એણે કીધું રામદેવને કે ને ડાલી કે કોઈ કામ કઠિન લાગે, કોઈ કામ ઉકલે નહીં એવું લાગે તો રામદેવને કહે છે મારી બાજુમાં બેસી અને મારા કાનમાં કહી દે, એટલે એનું કામ ફટફટ ફટફટ એનું કામ તરત જ થઈ જાય. ઓ માં, આવા ભેદ થોડા ગુરુજી ખોલે. પણ છતાંય એણે કીધું કે આના બધાય કામો મને ગમે છે. ક્યારેક તમે એવા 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 તમારી બુદ્ધિથી પેલા આ ચતુરાઈથી તમે એવા કામ કરો અને એ કામથી પ્રસન્નતા છવાઈ જાય. ખબર નહોતી કે કે કલ્પેશ પોલરા આટલી ઝડપથી લોક હૃદયમાં, ભક્તોના હૃદયમાં, પ્રેમી આત્માઓના હૃદયમાં, અને વળી પાછું કાયદેસર લાલચથી નહીં કે કોઈ પણ પ્રકારની એવી કોઈ ગતિથી નહીં, એવી રીતે આમાં મારી આજુબાજુમાં બેઠા છે એ બધાય તમે એવા જ છો. કેટલાના હૃદયમાં તમારા પ્રત્યે લાગણીઓમાં. એમ બાળીનાથ બાબાએ કીધું કે કોઈ અઘરું કામ લાગે ને, અઘરું કામ લાગે છે, એ મારી બાજુમાં બેસીને મારા કાનમાં કહી દેજે. ડાલી તું પણ કહી દેજે, રામદેવજી તમે પણ કહી દેજો. હવે હું અહીં બેસું છું પલોઠી વાળીને. ડાલીબાઈને ખબર પડી ગઈ કે આ કળા જુદી છે. અહીંયા તમે પલોઠી વાળીને બેસો, માર્બલના તમારી પર પથ્થર ઢાંકી દઈએ, સમાધિની અવસ્થા તમે અહીંયા બેઠા બેઠા, અને અમે પાછા અહીંયા આવીને તમારા કાનમાં કહીએ અને એ તમે સાંભળી લો અને અમને ન્યાય આપો. આ પદ્ધતિ રામદેવજી મહારાજને પ્રગટ કરવાની નહોતી, પણ દ્વારિકાનો નાથ શરીરી નહીં અશરીરી. ભગવાન દ્વારિકા નાથને શરીર નથી, એનું શરીર પ્રેમ સ્વરૂપ શરીર છે. પ્રેમ, પ્રેમ સ્વરૂપ. માતાઓ, સજ્જનો, ભાઈઓ, તમારી અંદર પણ એક પ્રેમ શરીર છે, પણ એ પ્રેમ શરીર પ્રગટે છે ક્યાંથી? એક જ મિનિટમાં. પ્રેમ બૂંદ એક ગમ જરે છે, દેખાતો નથી. હા, પ્રેમ બૂંદ અગમ જરે, અગમ જરે, અગમ જરે, અગમની ગમ જાણ એ પ્રેમ બૂંદ એક કયા ગામ જરે છે, અગમની ગમ જાણ, અગમ મેલી કોઈ સુગમ સેવો. આખી દુનિયાને પ્રેમ ન કરી શકો પણ નજીકમાં પડ્યા છે એને તો એને તો તમારા આત્મા સાથે જોડો. આ તમારા દીકરા છે, આ તમારી દીકરી છે, આ તમારા પત્ની છે, આ તમારા પતિ છે. એને તો જીવન જીવવાની ઊંચામાં ઊંચી સનાતન મહા વાયકની પદ્ધતિ ભગવાન શિવ, ભગવાન લક્ષ્મી નારાયણ, ભગવાન વિરંચી, બ્રહ્માજી ને સરસ્વતીમાં. અને જીવનની ઊંચાઈ તો જુઓ, અનસુયા માતા અને અત્રિ મહારાજની ઊંચાઈ તો જુઓ. તમને એમ થાય કે જૂના જૂના ગપ્પા મારોમાં પણ મેદાને તો આવો, એક મેદાનમાં તો આવો, ખબર પડે ગપ્પા કેવા કઠિન છે. ગપ્પા કઠિન છે. સાંભળી શકો તો સમજી શકો, સમજી શકો તો વિચારી શકો, વિચારી શકો તો વિવેક દ્વારા એનું એક પગલું ભરી શકો, અને પગલું ભર્યા પછી એનું પરિણામ લઈ શકો. અને પરિણામ જો તમે લ્યો તો તમારા વારસદારોને તૃપ્તિનો ઓડકાર આવે, એ પણ રાજી થાય કે આગલી પેઢીઓમાં જમા હતું એ અમારી પેઢીમાં. અગમ મેલી સુગમ સાધો. ભગવાન પાસે દોડી દોડીને એને પ્રેમ કરવા જાશો ને જવાબમાં કઈ નહીં મળે તો તો શું કરશો? અહીંયા બાજુમાં છે, રાત ને દિવસ, રાત ને દિવસ જેનો પ્રાણ તમે છો અને તમારા માટે બધી યાતનાઓ સહન કરવા, મારા મળમૂત્રને સાફ કરવા મારી જનેતાએ કેટલું કષ્ટ. અરે મને જન્મ આપ્યો ત્યારે જનેતાએ નક્કી કર્યું કે આની પેઢીનો એક વારસદાર આપું, નકર આ શરીર કદાચ પડી જાય તો પડી જવા દઉં, પણ જાતા પહેલા આના કુળની એક લક્ષ્મી આપતી જાઉં, આના આની પેઢીઓનો એક વારસદાર આપતી આપતી જાઉં. માં એવી વીર માતાઓની પૂજા આજે, એવી વીર માતાઓની પૂજા. બે ત્રણ છોકરા તો મને આંખું કાઢતા, મને કે પણ બાપુ હું કોઈ દી મારી બાના પગને એટલું નથી ને રામમઢીમાંથી શું એને પગ ધોવા આવ્યા છો? મેં કહું ભાઈ આવ્યા હોત તો અમે પાછા વહી આઝાદ, પણ અમને મોકલ્યા છે, શું કરીએ, મોકલ્યા છે, એ તો તારે કરવું જ પડશે. પછી કે બાપુ કાલ મને સપનામાં આવ્યા, બાપુ મને સપનામાં મારા મોટા બા આવ્યા. મેં કીધું શું કીધું? કે મને એક ગુમડું થયું હતું ને એ મારા મોટા ભાઈએ હાજી, આ ઐશ્વર્ય આજુબાજુમાં છે, પણ ક્યારેક ટચ થઈ જાવ ને, બે છેડા જેના ચાલુ હોય ને ત્રીજો છેડો બંધ હોય ને, એને કોઈ રીતે એની મોટર ઉપડે જ નહીં. એમ સમજીને તમારે ત્રીજો છેડો એ હારે જ રાખવો. અને એ છેડો સત્યગુરુની કરુણા કૃપા, એનો તમારી પર અથાગ પ્રેમ છે, એ ત્રીજો છેડો છે. તો ઉર્ષાબેનને તમે આજ ખૂબ હૃદયથી સાંભળો. અને આ અડતાળા ગામમાં તો મને એમ છે કે અહીં જવું નથી, અહીંથી આટલો બધો આનંદ આવે છે અહીંયા. ના, ખરેખર કહું છું, એટલો આનંદ આવે કે અહીં એવું ગમી ગયું કે બધાય માણસો જેણે મારા જ છે. અને કેટલાય સમયથી જેલમાંથી છૂટો હું અથવા ભૂલો પડીને પાછો આવ્યો હું અથવા સામે કાંઠેથી આ કાંઠે આવતા વાર લાગી હોય, એમ થાય કે આ બધા મારા છે. આવી જ રીતે હું તમને યાદ કરતો રહીશ. એવી રીતે મારા હૃદયમાં તમને રામ સાચવી રાખે, દ્વારિકાનો નાથ સાચવી રાખે. સૌને જય શ્રી કૃષ્ણ. કા લોભ કરો, જય સીતારામ. હજી અમે ભજન બોલવાના છે. આ લોકો એક ચાર ભજનની ઝડપ આપણને બતાવે ને પછી આપણને શાંતિથી પાછા વળતા હોય ને, ક્રિકેટનો ખેલાડી હારી જાય ને પછી ધીરે ધીરે આવતો હોય ને એમ્પાયર, એવી રીતે એવી રીતે ધીરે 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 દોડ, પછી શાંત, પાછી દોડ, પછી શાંત. જીવનની ભૂમિકા એ માટેના જ હવે અમે રહ્યા છીએ. તમે તનતોડ મહેનત કરીને કંઈક લઈ આવ્યા છો, એને કેવી રીતે વાપરવું એ ગોઠવણ કરો છો. એટલે એ ગોઠવણમાં દી આથમી જાય ત્યાં સુધી નક્કી ન થાય આવું ન કરતા. ટાઈમ થાય એટલે એનો ઉપયોગ કરી લેજો કે આ શરીર જ્યાં સુધી આપણી પાસે આપણી સત્તામાં આપણને અનુકૂળ થઈને રહે છે ત્યાં સુધીમાં આપણે પ્રયાસ કરીને એ ભૂલાઈ ગયેલી વાતને યાદ કરવી કે આ પૂજવા યોગ્ય છે. એ મારી માં કચરા પોતા કરવા વાળી નથી, છોકરાઓની દોરી ખેંચી અને એને સુવડાવવા કે જગાડવા પૂરતી નથી. મારી માએ મને જન્મ આપ્યો છે, મારી પેઢીનું અજવાળું કરવા આવ્યો છું, એવી રીતે આ પૂજવા યોગ્ય છે એમ સમજી અને અમારી આ સાધુની ખબર વિનાની આ અમે ગતિ પકડીને આવ્યા છીએ, એને સાચવી લેજો. હજી અમારે નેવું ને ત્રણ કેટલા થાય? ત્રાણું હજાર વીર માતાઓની પૂજા બાકી છે. ત્રાણું હજાર. હજી ધીમે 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 તમારા બધાની પાસે આવશું, વીર માતાઓને ગોતીને પગે લાગતા જશું. પાછા બીજી વખત જય સીતારામ.